દ્વારકાના અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો તો દરિયામાં ભારે પવન સાથે કરંટ જોવા મળ્યો હતો. ગોમતી ઘાટ પર પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. અરબી સમુદ્રનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે, જેમાં દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે પવન સાથે કરંટ જોવા મળ્યો છે. દરિયો છે હિલોળે ચડ્યો છે. વધુ વિગતો સાથે અનિલ લાલ અમારી સાથે જોડાઈ ગયા છે. જી અનિલ, હવામાન વિભાગે જે રીતે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેને લઈને અરબી સમુદ્ર આખે આખું હિલોળે ચડ્યું છે, હાલ પરિસ્થિતિ શું છે, અપડેટ?
જીના ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલમાં જે દ્વારકામાં ભારે પવન દરિયાને ઉપરથી આવી રહ્યો છે અને જે દરિયાના મોજા છે જે ઉછળી રહ્યા છે, દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે અને દ્વારકાનો જે અરબી સમુદ્ર છે તેમાં ભારે કરંટ અને ગોમતી ઘાટ ઉપર પણ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભડકેશ્વર મહાદેવ મંદિરથી લઈ અને જે સંગમ ઘાટ લાઇટ હાઉસનો જે આ વિસ્તાર છે ત્યાં તમામ દરિયાકાંઠા ઉપર બાર થી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયાએ જાણે રૌદ્ર સ્વરૂપ લીધું હોય અને હવામાન વિભાગની જે આગાહી હોય તે આગાહીને લઈને હજુ પણ જે દરિયામાં ક્યાંક ને ક્યાંક ભારે પવન અને કરંટ જોવા મળી રહ્યો છે. જી ભાઈ.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.